તું તું ઠીકડા પર ઠીકડું બળઈ જોઈ ન દેરું જાગ્યું મારા બાપનું. સાયકલ નો વેતન તો ગાડીઓ હત લાઈ ભાઈ ઘોઘાવદર ની આગળ વટી ગયા. એ કરવાનું વિચારતા હતા તે આગળ જતા રહેતા 10 કિલોમીટર. કયું ગામ તમારું?
રાજકોટ જ છે.
રાજકોટ, બરોબર. મજા મજા કયો.
કેમ ભાઈ, તમારી યાત્રા કેમ છે? મજા ને?
ગામમાંથી નાસ્તો લઈને પાછો વળ્યો હું અને જો અહીંયા ને કાયત્રી છે ને, આમ જો કાયતરા તમે જો ખાલી જો હાથમાં એના કાયતરા જો મસ્ત મજાની. જો બહાર સાયકલ પાર્ક કરી દીધી અને આ કાયત્રી એવી મસ્ત છે ને, આમ જો આ કાયતરા જો. મોટા દડવાના બે અત્યારે મિત્રો મળી ગયા છે, ભરવાડ સમાજના જ તે ને.
હા, ભરવાડ સમાજ.
હા. મોટા દડવાના છે અને અત્યારે અહીંયા આગળ કયું ગામ આવે?
આગળ આ દડવા વઈટા છે, મોટા દડવા.
આ મોટા દડવા વટ્યા છે અને અહીંથી અમે ગોંડલ લગભગ 20 કિલોમીટર જેટલું છે. બાકી લૂ એટલી બધી આવે છે ને કે હું મિત્રો વાત ન પૂછો તમે. જો અત્યારે એને અમે જે હમણાં તમને વાત કરી હતી એ જગ્યાએ થઈ અને આ જગ્યાએ અમે સુઈ ગયા હતા ઘડી. 3:30 જેટલો ટાઈમ થઈ ગયો છે અને જો આ સાયકલમાં છે ને બોર્ડ ને એવું કાઢી નાખ્યું છે. કેમ કે મેં ઓલું આગળ શેખ લખ્યું હતું ને ડમ્ફરમાં, એ વાળી ગયો. હું હાલે
આગ લાગ્યો ને.
હું શેખ લખેલું ભાળી ગયો, મેં કીધું આ શેખવા પીર લખ્યું એટલે કોઈક શેખ હશે કદાચ. શું કયું ગામ તમારું?
જસાપર જ તે.
જસાપર એમ? બરોબર. એટલે શેખ જ છો કે પછી ગાડી હાંકો છે?
હા, ગાડી વાળા શેખ છે ને.
બરોબર, એવું.
મોઢ જ ન્યા લગભગ છે ને.
હા, અમારે શેખવા પીર, હા.
દડવા વટી ગયો.
બરોબર.
તો મેં કીધું સાયકલ લઈને આટલું બધું ન જઈ શકે, તો રિટર્ન પાછો હળવી હળવી આવતો.
ના ના, અમે પાછા ઓલા રસ્તે જતા એટલે અમારે પાસે મોડું થઈ ગયું, સમજે ને, એમ ક્યાર ના નીકળ્યા હતા.
મેં આજે જ તમારો ઓલા હેલિકોપ્ટર નું રહ્યું ને ત્યાં તમારો હતો ને, આજે જ જોયું.
કેડી? હા. હેલીપેડ. હા, બરોબર. જય માતાજી, જય દ્વારકાધીશ, બધાને સ્વાગત છે ફરી એક નવા વિડીયોની અંદર. આપણી સવાર પડી ગઈ છે રાજકોટની અંદર, કેડી હોસ્પિટલની અંદર. આ પાછળ તમને જે દેખાય ને આમ આગળ ગામડું, આ છે રાજકોટ. ને જે તમે રૂમે રોકાણા હતા ને એ આ રૂમ છે. જો હોસ્પિટલની અંદર આપણો મિત્ર હતો, અહીંયા આગળ આપણે રાત્રિનું રોકાણ હતું. ને જો હે અત્યારમાં રેડી થઈ ગયા અમે બંને અને અમારા જો બેગ અહીં રેડી થઈ ગયા, રવિના બેગ છે અને અમારો બેગ. તો અત્યારમાં અમે નીકળી જઈએ અને હેને નીચે તમને રાત્રે કાલે હોસ્પિટલ દેખાડી હતી અને કાલનો વિડીયો આવી ગયો છે, બીજો દિવસ, અને આજે અમારો ત્રીજો દિવસ છે. જો અહીંથી ભાઈ વ્યૂ મસ્ત આવે જો. તો અત્યારમાં હે ને ફટાફટ નીકળી જઈએ. હાલો હાલો, હોસ્પિટલને બહાર નીકળી ગયા છીએ અને જો આપણે અહીં સાયકલ છે, જો અહીં આપણે સાયકલ રહી અને પાછળ છે હોસ્પિટલ. અમારી બંનેની અહીં સાયકલ.
બહાર પેલા કાઢ લઈએ. સાયકલ પાછળ વ્યવસ્થિત સામાન બાંધી દીધો હે અને અમે અત્યારે જઈએ છીએ ગોંડલ. પાછળ હાલ્યો હે રવિ અને જો આ હે ને ગોંડલનો રસ્તો હે, હાઈવે હે. અને બંને સાયકલમાં સામાન કમ્પ્લીટ બાંધી દીધો હે. અને આજે અમે જાગ્યા હતા કેટલા વાગે ખબર? 8 વાગ્યા તો અમે જાગ્યા હતા આજ. એટલે આમ લાગે એમ કે થાક્યું નહીં, પણ સવારમાં મોડું જગાય એનું કારણ એક જ તે કે વધારે થાકી રહેવાનું એટલે ખબર ન પડે કેટલા વાગ્યા, ક્યારે જાગશું. જ્યારે જાગ્યું ત્યારે નાય કમ્પ્લીટ થઈને રેડી થઈને નીકળી જઈએ. જો દી કેટલો ઉપર આવ્યો તમે જોઈ લો. આવું બધું છે ને વાતાવરણ જોતા જોતા હેલા જેવી છે. જોઈ આજ કેટલે પોગવી છે. અને તમે હજી સુધી છે ને વિડીયોને લાઈક ન કરી હોય તો લાઈક કરી દેજો. અને આપણી ચેનલને હજી સબસ્ક્રાઈબ ન કરી હોય ત્યારે સબસ્ક્રાઈબ કરો યાર, એટલો સપોર્ટ કરો. એકવાર ચેક કરી લ્યો તમે સબસ્ક્રાઈબ કરી છે કે નથી કરી આપણી ચેનલને. અને યાર સબસ્ક્રાઈબ કરશો તો તમારું કાંઈ વયું નથી જવાનું, તો સબસ્ક્રાઈબ કરો આપણી ચેનલને. બાકી તો અમે સાયકલ યાત્રા અમારી ચાલુ જ હોય આખો દિવસ, અને તમને વિડીયો બતાવતા રહીશું ક્યાં પહોંચ્યા. તો બધા જોવા માટે બેલ નોટિફિકેશન ઓન કરી દેજો, ઓલમાં કરી દેજો, જેથી કરીને એનો મારો વિડીયો આવે ને એટલે સૌથી પહેલાં તમે યુટ્યુબ ખોલો ને એટલે સૌથી પહેલાં મારો વિડીયો આવશે. ફટાફટ સબસ્ક્રાઈબ કરો. એક મોટા ભાઈ આયા છે ગોંડલવાળા રસ્તે એમ જતા હતા ને તે અમારે હાટે હે નાસ્તો ને એવું લઈને આવ્યા. તમે જોઈ શકો છો, જો આગળ આવેલા છે ને બાઇક લઈને આપણી માટે હે ને નાસ્તો લઈને આવ્યા છે. એટલે અમે છે ને ટૂંકમાં નાસ્તો કરવાનું વિચારતા હતા કે આગળ જતા રહેતા 10 કિલોમીટર. કયું ગામ તમારું?
રાજકોટ જ છે.
રાજકોટ.
મજા?
મજા મજા. કે
કેમ ભાઈ, તમારી યાત્રા કેમ છે? મજા ને?
જાઓ ભાઈ.
હાલો સોડા બોડા પીએ.
જો ભાઈ હા, આપણે હાટે નાસ્તો લઈને આવ્યા મોટા ભાઈ રાજકોટના છે. આમ જતા રહેતા આગળ, એટલે અમે કદાચ ઓલા રાજકોટ વાળા જે હાઈવે સાઈડ હતા ને અહીંયા અમારે થોડાક આગળ જતા રહ્યા. અમારે એમ કે એ ગોંડલ વાળો રસ્તો છે.
હા, મને એ થઈ ગયું. મેં કીધું તો એ હાઈવે માથેથી ન જવાય. મેં કીધું આ હાઈવે માથે હોય તો હું અહીંથી 10 કિલોમીટર દળવા વટી ગયો.
બરોબર.
તો મેં કીધું સાયકલ લઈને આટલું બધું ન જઈ શકે, તો હું રિટર્ન પાછો હળવી હળવી આવતો.
ના ના, અમે પાછા ઓલા રસ્તે જતા એટલે અમારે પાસે મોડું થઈ ગયું, સમજે ને એમ ક્યાર ના નીકળ્યા હતા.
મેં આજે જ તમારો ઓલા હેલિકોપ્ટર નું રહ્યું ને તમારા આજે જ જોયું.
હા. હેલીપેડ. હા બરોબર. ના ના,
આપણે જ્યાં જ્યાં કઈ મોટા ક્રિએટર નથી, ખાલી નાના નાના બ્લોગ બનાવી.
ના ના, એ બરોબર.
અમારે જેટલું ન થાય. હાલો સોડા બોડા પીએ.
હા વાંધો ના. હાલો મોટા દડવાના બે અત્યારે મિત્રો મળી ગયા છે, ભરવાડ સમાજના જ તે ને.
હા, ભરવાડ.
હા, મોટા દડવાના છે. અને અત્યારે અહીંયા આગળ કયું ગામ આવે?
આગળ આ દડવા વઈટા છે, મોટા દડવા.
હા, મોટા દડવા વટ્યા છે. અને અહીંથી અમે ગોંડલ લગભગ 20 કિલોમીટર જેટલું બાકી. અને અમે અત્યારે જો આ ખરો તડકો એટલો થઈ ગયો છે, બપોરના 12 વાગી ગયા છે. અને આગળ હવે અમે પાછળ નાસ્તો કર્યો ને આગળ હવે જઈએ છીએ ગોંડલ. હવે તો રેસ્ટ કરવાનો ટાઈમ થઈ ગયો, એટલે સારી જગ્યા આવે એટલે રેસ્ટ કરી લઈશું. અને બે મિત્રો અત્યારે મળ્યા છે, બસ પાણીનું ને એવું બધું પૂછી લીધું છે. એટલે પાણી તો બધું અમારી જોડે છે જ તે. એટલે અમે જઈએ છીએ હવે કાગવડ ને ગોંડલ બાજુ. એટલે મોટા ભાઈ આયા છે જો. તો જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
બપોરનો હે ને 1 વાગી ગયો હે અને અમે કંઈક અત્યારે આવી જગ્યા ઉપર ઉભા છીએ. આ છે ગોંડલ વાળો હાઈવે. અને જો આ મારી સાયકલ છે અને આ રવિની સાયકલ છે. રવિ આજ તો કેવા ધામા પાડ્યા ને તે ખાલી પવન જો, આમ જો આ પવન એટલો બધો છે ને કે સાયકલ છે ને આમ હાલતીના પેન્ડલ મારી મારી ઠકવાડ દીધા. એટલે બધો છે ને આમ પવન આવે છે તો માન માન તો રવિ સમજો આજ તો ઠાકી રહ્યો છે. એટલે હે ને અમે ઘડીક અત્યારે હે ને રેસ્ટ કરવાના છીએ, કેમ કે હવે તો હું એટલો બધો ઠાકી રહ્યો છું ને કે આમ પેન્ડલ ને આ બધા જો આ ઘૂંટણ આ દુખે, આવડું આ દુખે, બીજું કાંઈ ન દુખે. અને આમ જેવું પેન્ડલ માર્યું ને એટલે એવો છે ને પાછું ઘૂંટણ દુખવા માંડે. એટલે અમે જો કંઈક અત્યારે આવી જગ્યા છે ને આ ગોદડું પાછું સુઈ જવાનું છે 4-5 વાગ્યા સુધી. એટલે હવે હે ને આપણે ગોંડલ રાત રોકાવાની ગણતરી છે. એટલે હવે ઘડીક ઘોંટી જાય. અને તમે બધા છે ને વિડીયો જોતા રહો અને લાઈક કરતા રહો, શેર કરતા રહો. અને હજી સુધી આપણી ચેનલને છે ને સબસ્ક્રાઈબ ન કરી ત્યારે સબસ્ક્રાઈબ કરી નાખો, કેમ કે યાર તમારા સપોર્ટની જરૂર છે, બીજું કાંઈ નથી અમારે જોઈતું. એક સબસ્ક્રાઈબ કરી નાખો ખાલી. તો હવે છે ને ઘડીક ઘોંટી જઈએ. લૂ એટલી બધી આવે છે ને કે હું મિત્રો વાત ન પૂછો તમે. જો અત્યારે હે ને અમે જે હમણાં તમને વાત કરી હતી એ જગ્યાએ છીએ અને આ જગ્યાએ અમે સુઈ ગયા હતા ઘડીક. 3:30 જેટલો ટાઈમ થઈ ગયો છે. અને જો આ સાયકલમાં છે ને બોર્ડ ને એવું કાઢી નાખ્યું છે, કેમ કે અમારે છે ને થોડોક ભૂખ લાગી છે, કેમ કે અમે 12 વાગ્યા ને ત્યાં તો અમે ખાઈ લીધું હતું. અને ગામમાં છે ને નાસ્તો લેવા હું જઉં છું. અહીંથી 1.5 કિલોમીટર જેટલું ગામ થાય છે, એટલે નાસ્તો લેવા જઉં છું હું. ને રવિ છે ને ઘડીક જો આ સાયકલ લઈને જઉં હું. સામાન બધો નીચે ઉતારી નાખ્યો છે અને હું એક નાસ્તો લઈ આવું ફટાફટ અને પાણીની બે બોતલ ભરી આવું. સામે તો ટાવર ને એવું દેખાય ને અહીં કણે જ છે ગામ. તો ફટાફટ હે ને નાસ્તો લઈ આવું અને પાણી ભરી આવું. એ શું લાવવાનું એટલે?
સોડા.
સોડા. આખો દી સોડા પીવે તોય છે ને ધરાતો નથી. અને જો આ એમ કે જો આ બધી કુવા એટલા ઊંડા છે ને, જો પાણી એટલા ઊંડા છે. જો આ બધું હાવ ખાલી પડ્યું, હાવ કોરવાનો વિસ્તાર છે બધો. કેમ કે આ આપણી બાજુ પડે છે ને પાણી છે નહીં. તો હાલો હે ને પેલા નાસ્તો લઈ આવું.
ગામમાંથી નાસ્તો લઈને પાછો વળ્યો હું. અને જો અહીંયા ને કાયતરી છે ને, આમ જો કાયતરા તમે જો ખાલી, જો હાથમાં એના કાયતરા જો, મસ્ત મજાની. જો બહાર સાયકલ પાર્ક કરી દીધી અને આ કાયતરી એવી મસ્ત છે ને, આમ જો આ કાયતરા જો તમે ખાલી. હા, એને તમારો ભાઈ છે ને કાયતરા ભળી ગયો એટલે કાયતરા ખાવા ઊભો રહ્યો છે. અને આ પાછળ બેગ છે ને એમાં નાસ્તો લઈ લીધો છે. આમ ઉપર તો બહુ જાજ આયા, તમે જો ખાલી ઉપર. ફટાફટ કાયતરા લઈ લો અને રવિ વાટ જોવે છે અને હું થોડાક કાયતરા લઈ લઉં એટલે અહીંયા જઈને ખાઈશું. ફાઇનલી એ નાસ્તો કરી લીધો છે ને છતાં રવિ આમ જો એટલો નાસ્તો વધાર્યો, આ ખીચડી ને કેવડો ને બધું વધાર્યું છે. આ ખીચડી જો તમે, બિસ્કીટ ને બધું લાવ્યો તો રવિ હાટને એક એક સોડા લાવ્યો તો. અને જો આવો કઈ છે ને, આ જો કાયતરા લાવ્યો તો ભાઈ, કાયતરા એને ઘણા બધા હતા પણ હું ખાઈ ગયો ને આ મારા બટાનો ખાતો નથી. આનું શરીર તમે જો હજી હુક લકડી, મને તો એમ થાય પેન્ડલ કઈ રીતના મારતો એ છે. અમે જવાનું છે અમારે પાછું ગોંડલ બાજુ જેવી છે અમે. અને જો અત્યારે હે ને અહીં ઘડીક રીલ શૂટ કરી, વિડીયો બનાવ્યો. અને જો આ સ્ટેન્ડ છે અને આ છે વોઇસ રેકોર્ડર, અમારું માઇક છે. એટલે અત્યારે અમે વિડીયો શૂટ કરી લીધો છે અને હવે અમે છે ને પાછા નીકળી જઈએ છીએ, ગોંડલ બાજુ જઈએ છીએ. તો આવી રીતના કંઈક અમે રોકાણ હતા અહીં કણે અને અહીં બેઠા બેઠા નાસ્તો કર્યો અને હવે અમે નીકળી જઈએ, કેમ કે હે ને હવે 4:30 ઉપર ટાઈમ થઈ ગયો છે. તો હાલો હવે હે ને ફટાફટ નીકળી જવું છે ને. હા, હું હાળો બોલતો જ નથી, આ ગમે એ થતું હોય. હા હા, હળવું હળવું આવ બોલે, આમ કંઈક મોટે બોલ ને. તો બસ હવે નીકળી જઈએ આગળ, કેમ કે આપણે હે ને ગોંડલ આજ રાત રોકાવાનું પ્લાનિંગ છે. અને જો કાયતરા એવા મસ્ત મસ્ત થાય ને વચ્ચે આવે ને, વચ્ચે જેટલું આવે ને એટલે અમે ઉપાડી જ લઈએ છે. બહુ જેટલો બધો છે ને મિત્રો, આમાં સાયકલ હાંકવામાં બહુ તકલીફ પડે છે. કાંઈ વાંધો નહીં, હાંકી જ લેવાની છે. તમે સપોર્ટ કરતા રહો. મેં ઓલું આગળ શેખ લખ્યું હતું ને ડમ્ફરમાં, એ વાળી ગયો. હું હાલે?
આગ લાગ્યો ને.
હું શેખ લખેલું ભાળી ગયો, મેં કીધું આ શેખ પીર લખ્યું એટલે કોઈક શેખ હશે કદાચ. હું કયું ગામ તમારું?
જસાપર જ તે.
જસાપર એમ? બરોબર. એટલે શેખ જ છો કે પછી ગાડી હાંકો છે?
હા, ગાડી વાળા શેખ છે ને.
બરોબર, એવું.
મોઢ જ ન્યા લગભગ છે.
હા, અમારે શેખ પીર, હા, અમે શેખ જ છીએ. એટલે સમજ્યા, મેં આગળ ઈ ગાડીનો જોયો ને એટલે મેં કીધું આ શેખની ગાડી છે કદાચ ઈ બાજુના જ હશે કોક. તો તમે કઈ બાજુ ગયા?
ગોંડલ જ તે.
ગોંડલ ગયા એમ? ફેરો હતો કે?
હા.
એવું એમ? એમ સવારમાં તો રાજકોટ, બપોરે 1 વાગ્યાના બે ગયા હતા અહીં કણે. નાની ઓલું કઈ વચ્ચે શું ગામ આવે? આન પછીનું ગામ રામોદની આગળ.
માંડવા.
હા, એ નાનો માંડવા હે ત્યાં કણે.
કાગવડ પોગવાના હતા ને.
કાગવડમાં પવન છે તમે જો, એટલું ક્યાં એટલું ક્યાં કે વાત ન પૂછો. હું બહુ ક્યાં જો તને આપણે ઉભા રહીએ તો કેટલો પવન લાગે. તો હાલો એમ નીકળે, બરોબર ને? હાલો.
સાંજે નહીં પહોંચી જાવ કાગવડ?
નો કોઈ ગયા, અમારે ગોંડલ રોકાવાનું થાય.
ગોંડલ?
હાલો.
સવારમાં લગભગ તો હું પાછો હતો રહી.
હા તે આવો તો વાંધો ના. હાલો. જસાપરના હતા ભાઈ, શેખ નું ડમ્પર હાકે. હાલો ભાઈ, આપણે ફન પાછા જવા દે. હાલો. તું તું ઠીકડા પર ઠીકડું ડેરું જાગ્યું મારા બાપનું. સાયકલ નો વેતન તો ગાડીઓ હત લાઈ. ભાઈ ઘોઘાવદર ની આગળ વટી ગયા ઈ. અને ગોંડલ રહ્યું અહીંથી હવે 6 કિલોમીટર. એટલે હમણાં હે ને અડધી કલાક વરા આપણે પોગી જઈશું ગોંડલની અંદર, જ્યાં કણે આપણા માસીન ઘરે આપણે એને રહેવાની વ્યવસ્થા થઈ ગઈ છે. અને જો દી ભાઈ હાથમાં આવ્યો હે, એટલો થોડો આમ તો દી બચ્યો છે. અને બપોરે અમે હમણાં જ્યાંથી નીકળ્યા ને ત્યાં 4:30 થઈ ગયા હતા. અને પાછા અમે હે ને સતત અત્યારે 6:30 થઈ ગયા, એટલે અમે 2 કલાકથી એક ધારા સાયકલ હાંકવી. અને તમે પવન જુઓ ખાલી, પવન એટલો બધો છે ને એટલે ખેવા આવે બહુ, સાયકલ પેન્ડલ મારવામાં ભી પાડી દે. અને આ રવિને તો આમ જો વાંહે વાંહે, મને નથી સાંભળતું કે જ્યારથી સાયકલ યાત્રા ચાલુ કરી ત્યારથી એક વખત મારી આગળ છે હોય. હવે વિચારો, મેં તો પહેલી વખત નથી, રવિને પહેલી વખત હે, મેં તો પહેલા કરેલી એટલે મને તો કાંઈ વાંધો નથી આવતો, પણ રવિને થોડી થોડી તકલીફ પડે છે. કાંઈ વાંધો નહીં, મહેનત અભી જારી છે, લાગશે વાર પણ આવશે મજા. હલો, ક્યાં બોલના ચાહેંગે સર જી આપ? હવે એનું હે ને કાંઈ બોલવાનું ઠેકાણું રહ્યું નથી, કેમ કે યાર થાકી રહ્યો યાર હવે ઈ તે. કાંઈ વાંધો ના, હાલો આગળ મળીએ.